આજના સમયમાં 5 લાખમાં બે ફોર વ્હીલર ગાડી આવી જાય, પરંતુ કચ્છની ખાલી એક જ બન્ની ભેંસની કિંમત તેના કરતાં વધુ છે. વડાપ્રધાન મોદીએ તેમની ધોરડોની મુલાકાત દરમિયાન કચ્છની પ્રખ્યાત બન્ની ભેંસનો ઉલ્લેખ કર્યો હતો. દુષ્કાળ, ભૂકંપ જેવી કપરી પરિસ્થિતિમાંથી પણ બેઠા થયેલા કચ્છની બન્ની ભેંસનો રેકોર્ડ સર્જ્યો છે, જેનો ઉલ્લેખ ખુદ વડાપ્રધાન મોદીએ કર્યો હતો. તાજેતરમાં વડાપ્રધાન NarendraModi કચ્છની મુલાકાતે આવ્યા હતા, ત્યારે ધોરડો ખાતે આયોજિત કાર્યક્રમમાં પીએમ મોદીએ તેમના સંબોધનમાં કચ્છ અને કચ્છની ખુમારીના ભરપેટ વખાણ કર્યા હતા. વડાપ્રધાન મોદીએ જણાવ્યું હતું કે બન્નીની ભેંસ એટલી પ્રખ્યાત છે કે 5 લાખ રૂપિયાની એક ભેંસ આવે, એટલામાં તો બજારમાં બે ગાડી આવી જાય. વડાપ્રધાન મોદીએ જે ભેંસના વખાણ કર્યા છે તેના માલિક સાથે નિર્માણ ન્યૂઝે વાત કરવાનો પ્રયાસ કર્યો હતો. ભુજ તાલુકાના કુનરિયા ગામના ભરતભાઈ લખમણભાઈ આહિરની બન્ની કુંઢી ભેંસ 1 કે 2 લાખમાં નહીં પણ પૂરા 5.11 લાખમાં વેચાઈ હતી. સુરતના કાળુભાઈ દેસાઈ નામના માલધારીએ કચ્છથી આ ભેંસ ખરીદી હતી.
ભેંસની નસલ એટલે બહુ સિંધી નસલ કહીને સિંધણ ભેંસ, તો એ સિંધણ ભેંસ હતી કે ડોંક લાંબી, પૂંછડું ટૂંકું, મોઢું ટૂંકું અને શિંગડા ગોળ શિંગડાની, ઊંચી લાંબી પૂરી બધી વાતે સરખી ભેંસ. અચર બાવલાની પણ અચર ચારે જુઓ એટલે એકદમ સરખા આચર, આગળના પાછળના બધી વાતે એકદમ બહુ સારી ભેંસ હતી. અને મોદી સાહેબે પણ જે એક માલધારીને માટે માલધારીનો એક કર્યો ઉલ્લેખ અને ભેંસની જે વાત કરી એ બહુ માલધારી માટે બહુ સારું છે અમારા બધા માલધારી.
ભુજ તાલુકામાં આવેલ બન્ની ગ્રાસલેન્ડ વિસ્તાર રક્ષિત જંગલ છે. બન્નીએ એશિયાના સૌથી મોટા ઘાસિયા મેદાન તરીકે માન્યતા મેળવી છે. અહીં કુદરતી રીતે વિપુલ પ્રમાણમાં ઘાસ ઉગે છે, જેથી મોટાભાગના માલધારી પરિવારોનો નિભાવ થાય છે. બન્ની ભેંસની ખાસિયત એ છે કે તેની પાચન શક્તિ સારી હોય છે. કચ્છમાં ઠંડી, તડકો અને વરસાદની સમસ્યા વચ્ચે દરેક પરિસ્થિતિનો સામનો ભેંસ કરે છે, તેમજ પોતાની જાતે ઘાસ ચરવા જાય અને પરત ઘરે આવી જાય છે. જે ભેંસ 5 લાખ રૂપિયામાં વેચાઈ હતી તે દરરોજ 23 લીટર દૂધ આપતી હતી. ઉલ્લેખનીય છે કે બન્ની ભેંસને રાષ્ટ્રીય માન્યતા પણ મળી ચૂકી છે. પરેશ રાજગોર, Nirmana News, Kutch.